ગગનશ્યામના. નમસ્તે, હું છું મારું વૃષાલી.
બારડ રુચિતા.
આજે આપણે સૌ આ કોન્ફરન્સ હોલમાં આપણા સિનિયર પણ પોતાનું આજે નવું જીવન છે એ એક શાનદાર અને અનોખી શરૂઆત કરવા જઈ રહ્યું છે.
ये ग लक्ष्मी बैस पाजे, माझं घर तुला साजे. घरातली इडापिडा बाहेर जाऊ दे, बाहेरची लक्ष्मी घरात येऊ दे. घर नमोस्तुते. दिव्या दिव्या रे दीपकार, कानी कुंडल मोती हार. दिव्याला बांधून नमस्कार, तिळाचे तेल कापसाची वा.
Thank you sir. હવે હું આપણા જયસિંહ ઝાલા સરને વિનંતી કરીશ કે તેઓ
સમાજશાસ્ત્ર વિભાગના સેમ ફોરના વિદ્યાર્થીઓના વિદાય સમારંભ અને અલ્યુમનાઈ મીટમાં ઉપસ્થિત આપણી સાથે સમારંભના અધ્યક્ષ તરીકે માનનીય કુલપતિ શ્રી પ્રોફેસર અતુલ બાપોદરા સાહેબ ઉપસ્થિત રહેવાના હતા, પણ આજે એમના જ વિષયનું એક મહત્ત્વની મિટિંગ શરૂ હોય અને જિલ્લા આપણી યુનિવર્સિટી સંલગ્ન તમામ કોલેજના અધ્યાપકો ત્યાં હાજર હોય એટલે કાર્યક્રમમાં વ્યસ્તતા હોવાને કારણે તેઓ હાજર રહી શક્યા નથી, પરંતુ તેમને શુભેચ્છાઓ પાઠવી છે અને એમની ગેરહાજરીમાં આપણે એની હાજરીની નોંધ લઈએ છીએ. એમને પણ આવકારું છું. સાથે જ આપણી સાથે કાર્યરત ભવન વિભિન્ન ભવનના અધ્યક્ષો, અંગ્રેજી વિભાગના હેડ પ્રોફેસર ફિરોઝ શેખ સાહેબ, લાઈફ સાયન્સ વિભાગના હેડ પ્રોફેસર સુહાસ વ્યાસ સાહેબ, કોમર્સ અને મેનેજમેન્ટમાંથી ડૉક્ટર ડોડિયા સાહેબ, જેઓ પણ એક મિટિંગમાં હતા પણ આપણા કાર્યક્રમ માટે વિશેષ ઉપસ્થિત રહ્યા છે. મારા બંને સાથી અધ્યાપક મિત્રો ઋષિરાજ ઉપાધ્યાય અને પરાગ દેવાણી સાહેબ, વર્ષ દરમિયાન આપણી જે કંઈ પણ ઓનલાઈન પ્રવૃત્તિઓ થાય છે એનો વિક્ષેપ ન પડે અને સમગ્ર ભારત સુધી પહોંચી શકે એના માટે IT સેલમાંથી સતત આપને માર્ગદર્શન આપનાર આપણા ભાલોડિયા સાહેબ, જીતુભાઈ ભાલોડિયા, અને વર્ષ દરમિયાન એકવીસ જુલાઈ વસ્તી દિવસથી શરૂઆત કરી અને કાલના સર્વરોગ નિદાન કેમ્પ સુધીની તમામ માહિતીઓને સોશિયલ મીડિયા અને વર્તમાનપત્રોથી ડિપાર્ટમેન્ટની ઓળખ ગુજરાત અને ભારતભરમાં જેમના માધ્યમથી થઈ રહી છે એવા મીડિયા સેલના કન્વીનર અશ્વિનભાઈ, મારા જૂના વિદ્યાર્થી મિત્રો કે જે ગયા વર્ષે આ સમયે જેમને વિદાય આપી હતી એ મિત્રો ફરી અલ્યુમિનાઈ મીટના સંદર્ભમાં ઉપસ્થિત થયા છે. સર્વે આપ સર્વેનું હું આ કાર્યક્રમમાં હાર્દિક સ્વાગત અને અભિવાદન કરું છું. વિદાય સમારંભની જે વાતો કરવાની છે પછી પણ બીજા બધા જ મિત્રોને જુદા જુદા કામમાં જવાનું છે એટલે આપણે આપણા કાર્યક્રમને આગળ વધારીએ. સર્વેનો પુનઃ આભાર.
છોડથી સન્માન કરીશું. હું જયસિંહ ઝાલા સરને વિનંતી કરીશ કે તેઓ આપણા રજિસ્ટ્રાર તરીકે કરીશ કે તેઓ કોમર્સ એન્ડ મેનેજમેન્ટ.
તમે જે અમારી સાથે રહ્યા અને હવે નવા ક્ષેત્રમાં જઈ રહ્યા છો ત્યારે એના સંદર્ભમાં કેટલીક વાત કહેવાની હોય. પરાગભાઈએ વાત કરી એમ બે હજાર સત્તરમાં ડિપાર્ટમેન્ટ શરૂ થયો ત્યારે વિદ્યાર્થી પ્રવેશ અને સેવાર્થે પ્રસ્થાન અથવા શિક્ષાર્થે પ્રવેશ અને સેવાર્થે પ્રસ્થાન એ મૂળ મંત્ર બાપુએ આપ્યો હતો. અને ત્યારથી આપણા વિભાગ વતી એવું રાખ્યું હતું કે આ મૂળ મંત્રને આપણે સ્વીકારીએ અને વિદ્યા માટે વિદ્યાર્થીઓ પ્રવેશ કરે અને સમાજ વિદ્યાર્થીના સમાજ વિજ્ઞાનના વિદ્યાર્થીઓ હોય સમાજમાં જાય ત્યારે અર્થોપાર્જન તો કરે જ, આજીવિકા તો રળે જ, પણ એની સાથે સાથે સમાજ સેવા એના જીવનમાં રહે. અને એટલે જ કાલે પણ આ આપણો સોળ તારીખનો કાર્યક્રમ હતો, એને સત્તર તારીખ સુધી આપણે એટલા માટે લઈ ગયા કે સોળ તારીખે એક આપણે મેડિકલ કેમ્પ કર્યો અને એની પાછળનો હેતુ એટલો જ હતો કે છેલ્લે પણ જ્યારે વિદ્યાર્થીઓ જાય ત્યારે સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાય, સેવાકીય પ્રવૃત્તિઓ કરતા શીખે. અને મને આનંદ છે કે કાલે જેટલા પણ વિદ્યાર્થીઓ હાજર રહી શક્યા કેમ્પમાં, એ બધા જ વિદ્યાર્થીઓ વયોવૃદ્ધ પેશન્ટને જ્યારે લઈને જતા હોય ત્યારે જેમ આપણા કોઈ સ્વજનને લઈ જતા હોય એવા જ ભાવથી એટલી જ પહેલાંથી એની સેવા કરતા હતા. ભવિષ્યમાં પણ આપ આપના જીવનની અંદર અર્થોપાર્જનની સાથે સાથે આ સેવાકીય પ્રવૃત્તિઓ જ્યાં પણ જે પણ તક મળે ત્યાં સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા રહો. બે વર્ષ દરમિયાન તમે જે કંઈ પણ શીખા છો અને લેખા છો લખ્યું છે પેપરમાં, એ માત્ર અભ્યાસ પૂરતું હતું. હવે તમારે તમારા સામાજિક જીવનમાં, એટલે એને કહીએ તો પ્રેક્ટિકલ રૂપમાં તમારે એને અનુસરણ કરવાનું છે. આજ સુધી આપણી પાસે જવાબદારીઓ શિક્ષણ મેળવતા હતા, એટલે ઘણા બધા મને આજે જૂના વિદ્યાર્થીઓ મળવા આવ્યા ત્યારે મેં કીધું, હોશિયાર વિદ્યાર્થીઓ હતા, ડિઝર્ટેશન બધું કર્યું હતું, બધું એને પૂછ્યું કે હવે પીએચડી કેમ ન કર્યું, તો ઘરના ના પાડે. એ સહજ અને સ્વાભાવિક બાબત આપણે ત્યાં છે. તો એટલે બધા હું બહુ પ્રામાણિકતાપણે સ્વીકારું છું, કેટલાક વિદ્યાર્થીઓના જેના નંબર મારી પાસે છે એના હું સ્ટેટસ કાયમી જોતો હોય ત્યારે એની બેન્ચનાને કંઈક ને કંઈક એના લગ્ન થયા હોય, એમના કંઈક સારા એટલે કંઈક ખુશીનો પ્રસંગ હોય, કંઈ પણ તો એકબીજાને બર્થડે વિશેષ કરતા હોય. ગ્રુપમાં પણ હું જોતો હોઉં છું ત્યારે મને આનંદ થાય કે બેને જેમ વાત કરી ને, એવો ક્યારેય અખતરો કરવો નહીં, છે બધા આપણા જ છે એવું માનવું, બરાબર. પણ એની સાથે જોડાયેલા રહેજો. અને યશે જે શરૂઆતમાં વાત કરી એમ કે અહીંયા તમે પહેલી બેન્ચ, ત્રીજી બેન્ચ, ચોથી બેન્ચ કે આઠમી બેન્ચના વિદ્યાર્થી નથી હો, તમે બધા જ સમાજશાસ્ત્ર ભવનના વિદ્યાર્થીઓ છે. ક્રમશઃ તમે પ્રવેશ લીધો અને સમય આવ્યો એટલે તમે બહાર ગયા છો. પહેલી, બીજી, ત્રીજી બેન્ચ એ તો ક્રમશઃ અમારે વિદાય, તમે જશો તો બીજા નવા આવશે, પણ એમાં ક્યારેય એવો ભેદભાવ નથી રાખવાનો. આપણે બધા જ આ જ ડિપાર્ટમેન્ટના વિદ્યાર્થી છે. એ કદાચ બે હજાર અઢારની બેન્ચના હોય, બે હજાર ચોવીસની બેન્ચના હોય કે બે હજાર પચીસની બેન્ચના હોય. નવા જે જૂના વિદ્યાર્થીઓ છે એને નવા વિદ્યાર્થીઓની જ્યાં પણ ક્યાંય ક્ષતિ વર્તાતી હોય તો એને માર્ગદર્શિત કરવાના, એને માર્ગદર્શન આપવાનું. બની શકે એક બેન્ચ વધારે સારી રીતે વિદાય આપી શકે અથવા તો સારું આયોજન કરી શકે, તો બીજાની કેટલીક મર્યાદા હોય તો ઓછું આયોજન થાય, પણ એને પ્રયત્ન અને પ્રયાસ કર્યો એને આપણે બિરદાવવાનો. જ્યાં પણ મળે તમને ભવિષ્યમાં ક્યારેય, ઘણા બધા આમાં એકાદ બે વિદ્યાર્થીઓ મને મળ્યા, એ જોબમાં પણ લાગી ગયા છે, તો જ્યારે પણ મળે ત્યારે આપણે નરસિંહ મહેતાના વિદ્યાર્થીઓ છે, યુનિવર્સિટીના હોય કે ભવનના હોય, એ વિદ્યાર્થીઓ સાથે એ રીતે વર્તન કરીએ.
આજે જ કાલે જ નેટની જાહેરાત આવી ગઈ છે. બધા વિદ્યાર્થીઓનો દર વખતે આગ્રહ અને મારો દુરાગ્રહ હોય છે કે નેટ અને સ્ટેટના ફોર્મ ભરી દો. ઓનલાઈન પણ આપણે કાર્યક્રમ કરશું, ઓફલાઈન પણ શક્ય હશે તો કરશું. ઓફલાઈન પણ આપણે મહેશભાઈ દર વખતે આનું આયોજન કરે છે. જે વિદ્યાર્થીઓને અનુકૂળતા હોય ક્લાસમાં આવી શકે, પણ બહારથી વિદ્યાર્થીઓ હોય એ ન આવી શકે તો નેટ અને સ્ટેટની પરીક્ષામાં પણ આપ સહભાગી બનજો. જે જૂના વિદ્યાર્થીઓ, મારી જૂની બેચના વિદ્યાર્થીઓ આજે એલ્યુમિનાઈના સ્વરૂપે આવ્યા છે, એમને પણ હું અંતઃકરણપૂર્વક એનો આભાર માનું છું. અને વિદાય લઈ રહેલા વિદ્યાર્થીઓ, બે વર્ષની અંદર એક બેનને ગયા વર્ષે આપી, બીજી બેનને આ વર્ષે વિદાય આપવાની. દર વર્ષે અમે એટલે ઘણી વખત કહેતા હોય કે દર વર્ષે સૌથી વધારે દીકરીઓને અમે વિદાય આપીએ છીએ, પણ એનો આનંદ છે કે તમે તમારા સામાજિક જીવનમાં શ્રેષ્ઠતમ સફળતા પ્રાપ્ત કરો. કેટલી બધી વ્યક્તિગત અમારી પણ મર્યાદાઓ હશે, એટલે ઘણી બધી વસ્તુઓ તમને કદાચ એમાંથી સારી ન પણ લાગી હોય, પણ જે સારું લાગ્યું હોય એને સ્વીકારજો. અને જે વસ્તુઓ તમને એમ લાગી હોય કે આ વ્યક્તિ અધ્યાપક હોય કે વિદ્યાર્થી હોય, એણે મારી સાથે આવું વર્તન ન કરવું જોઈએ, એવું ક્યારેય એવું વર્તન ક્યારેય તમે બીજા સાથે ન કરતા. આ એક જ મારી શીખ તમને છે આજના દિવસે કે જે વર્તન બે વર્ષના અનુભવ દરમિયાન તમને એમ લાગ્યું હોય કે અધ્યાપક દ્વારા અથવા તો વિદ્યાર્થી દ્વારા કે કોઈ પણ મારા સહપાઠી દ્વારા મારી સાથે જે વર્તન થયું એ યોગ્ય નહોતું, તો એવું વર્તન હું ભવિષ્યમાં બીજા વિદ્યાર્થીઓ અથવા તો બીજા કોઈની પણ સાથે નહીં કરું. આટલું ધ્યાન રાખજો. પુનઃ આપ સર્વેનો આભાર. Thank you.
Professor doctor Jaysinh Jhala sir, મારા કલીગ નાના ભાઈ એવા ઋષિભાઈ, આપણા પ્રાધ્યાપક મહેશભાઈ, પીએચડી સ્કોલર અશ્વિનભાઈ, આપ સૌ એલ્યુમિનાઈ અને સેમ ટુ અને સેમ ફોર. બસ હવે વાતો ન કરો તો હમણાં આપણે બે મિનિટમાં પૂરું જ કરીએ. એક બાજુ આપણે કહીએ ને વિદાય સમારંભ થતો હોય, આવી રીતે આમ સફરનામા રજૂ થતું હોય ને એક જ્યારે સેમ ટુ વાળા હોય ભારે હૃદયે કોઈને વિદાય આપતા હોય, પણ વિદાય કાયમી નથી હોતી. ઘણી વખત હું કહેતો હોઉં છું કે એક આંખમાં હર્ષ હોય ને એક આંખમાં આંસુ હોય, અને એ એટલા માટે હોય કે આપણે એક નવી જિંદગીમાં એક નવી કારકિર્દીના પગથિયે પગ મૂકતા હોઈએ. અને તમે બધા એવી રીતે અમારી સાથે સંકળાયેલા છો, કારણ કે જ્યારે તમે પહેલો લેક્ચર ભર્યો હોય કે છેલ્લો લેક્ચર ભર્યો હોય ત્યારે આપણે લોકોએ sem one two three four તમામ સેમેસ્ટરમાં એક સાથે આપણે લોકોએ હળી મળીને કામ કર્યું હોય, અને એ ટીમ વર્ક, એ સહકારની ભાવના અને એકબીજા માટે ન્યોછાવર થવાની ભાવના એ તમને સમાજશાસ્ત્ર ભવને આપી છે અને આપતું આવ્યું છે. કદાચ હું અવારનવાર બોલ્યો છું કે આ આઠ વર્ષ પૂરા થશે આપણા સમાજશાસ્ત્ર ભવન અહીંયા સ્ટાર્ટ થયું ત્યારે, તેર જૂન બે હજાર સત્તર જ્યારે અમે લોકો અહીંયા અમારો પહેલો દિવસ હતો, અમે હાજર થયા, વારાફરતી બધા હાજર થતા ગયા અને અઢાર જૂન આપણા અનુસ્નાતક ભવનના વિદ્યાર્થી પ્રવેશ પૂજ્ય મોરારી બાપુ અને તત્કાલીન શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબના હાથે આ બધી વસ્તુ જ્યારે આપણા અનુસ્નાતક ભવન સ્ટાર્ટ થયા અને એ પછી હર હંમેશ નવી નવી બેચ ચૌદ સ્ટુડન્ટથી સ્ટાર્ટ કરી અને અત્યારે આપણે પૂરી ઇન્ટેક, આપણે કદાચ એમાં જે રેગ્યુલર ન હોય એને આપણે એમ કીધું હોય કે ભાઈ હવે વાંધો નહીં, ઘરે આરામ કરો, પણ એ બધાની બેચમાં એક અત્યાર સુધીમાં મેં જોયું છે કે તમારી તમામ બેચમાં કદાચ ચૌદ સ્ટુડન્ટ્સ હોય કે સાઠ સ્ટુડન્ટ હોય કે પછી પચાસ હોય, એ બધી જ બેચમાં બધા જ સ્ટુડન્ટમાં મોટા ભાગનાને પોતાની મનગમતી નોકરીઓ મળી છે અને પ્લેસમેન્ટ મળ્યું છે. એ આપણા સમાજશાસ્ત્ર ભવન માટે ખૂબ ગર્વની વાત છે. અને હું અવારનવાર કહેતો આવ્યો છું કે આપણી આ બધી પ્રવૃત્તિઓ છે એ આપણા માટે સીમિત નથી, આખા ગુજરાત રાજ્યમાં અને શિક્ષણ મંત્રાલયમાં આપણી આ પ્રવૃત્તિઓ જાય છે. અને સમાજશાસ્ત્ર ભવનને આવું અગ્રિમ હરોળમાં મૂકવા બદલ કદાચ ગુજરાતમાં અત્યારે ઘણી બધી પ્રવૃત્તિઓ આપણે કરી રહ્યા છે, એ અગ્રિમ હરોળમાં મૂકવા બદલ અમારા કદાચ અમે ફેકલ્ટી કોઈ એક થકી કાંઈ નથી થતું, પણ એના સાચા જો કોઈ હકદાર હોય તો આપ સૌ છો, સ્ટુડન્ટ્સ છો, અને આપના થકી અમે લોકો અહીંયા ઊભા છીએ અને આપના થકી અમે લોકો ઉજળા છીએ. એટલે તમને તમારા ભવિષ્ય માટે ખૂબ ખૂબ શુભકામનાઓ. અને
કૃષ્ણ. એમ તો હું મુસ્લિમ છું એટલે અસલામ વાલેકુમ. અહીંયા યુનિવર્સિટીમાં નવું નવું એડમિશન લીધું ત્યારે આમ એવું મનમાંથી અંદરથી એવું થતું હતું ને કે ક્યાં જશું, પછી ત્યાં શું હશે, કેવા માણસો હશે, કેવી બહેનપણી, કેવા ફ્રેન્ડ, સખી સહેલીઓ કેવી હશે. અહીંયા આવ્યા પછી પહેલી મુલાકાત ઋષિરાજ સરની થઈ.
કે ગાગરમાં સાકર હમાય જાય એવડો ડિપાર્ટમેન્ટ છે.
ભાલોડિયા સરને આમંત્રિત કરીશ.
અને વ્યાસ સર, તમે પણ આવજો. Sir please. Thank you sir. દરમિયાન ઘણી બધી એવી સ્પોર્ટ્સની સ્પર્ધાઓમાં ભાગ લીધેલો છે પ્રિયંકીએ, અને એની સાથે સાથે બસ હાલ હાલમાં જ હજી એકવાર એમના માટે ખૂબ ખૂબ તાળીઓ.
જે પણ કોઈ પ્રવૃત્તિઓ કરતા હોઈએ છીએ, ખાસ કરીને વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસલક્ષી, તો એ દરેક પ્રવૃત્તિઓનો એક અહેવાલ અમે દર વર્ષે તૈયાર કરીએ છીએ અને એને સ્મરણિકા રૂપે એને પ્રકાશિત સમગ્ર વિભાગ દ્વારા કરવામાં આવે છે. ત્યારે આજે પુનઃ વર્ષ બે હજાર ચોવીસ પચીસનો જે અહેવાલ છે, જેમાં વિદ્યાર્થીઓએ વિભાગ અને વિભાગના અધ્યાપકોએ સાથે મળીને જે પણ કોઈ કામગીરી કરી છે તેનું એક સમગ્ર ચિતાર એ સ્મરણિકા નામક પુસ્તિકામાં અમે આપ્યો છે. અહીંયા મહેમાનશ્રીઓ દ્વારા કરવામાં જ્યારે શબ્દોમાં પઠારી છે ત્યારે સર્વે વિદ્યાર્થીઓ આપણે તાલીઓથી વધાવીશું. છે. આપણે ખાસ કરીને બિરદાવશું.
ગુડ મોર્નિંગ, સુપ્રભાત બધાને. Respected Professor Doctor Jaysinh Jhala, Head of the Department, Department of Sociology, અને સોશિયોલોજીની આખી ટીમ, પરાગભાઈ, ઋષિભાઈ, બધા અને ઇવન પીએચડી સ્ટુડન્ટ્સ, અહીંયા ઘણા બધા ચહેરા આજના દિવસે ચહેરા ઘણીવાર ન ઓળખાય એવું થાય. કંઈક પણ ફંક્શન હોય, ઇવેન્ટ હોય, એટલે ઘણા ચહેરાઓ આપને એમ લાગે કે ક્યાંક જોયેલા છે. પણ ખૂબ શુભેચ્છાઓ બધાને, જે ખાસ કરીને સિનિયર્સ પાસ આઉટ થશે. ફેરવેલ બહુ મોટી ઇવેન્ટ કહેવાય છે, કારણ કે તમે બે વર્ષ અહીંયા જે કંઈ ટાઈમ પસાર કર્યો હોય એ ટાઈમને વાગોળવાનો દિવસ છે એકચ્યુઅલી. તમે જે દિવસે એડમિશન લીધું અને એના પછી તમારું રેગ્યુલર હોય, થોડા ઘણા અડચણો આવ્યા હોય ડ્યુરિંગ your MA, અને એ હવે આજે પૂર્ણ થવાનું છે એવું હવે થોડુંક ફિલિંગ લેવી પડે તમારે કે હવે અમારું એમએ છે એ પૂરું થાય છે. પણ આની સાથે સાથે તમારે તમારા લાઈફમાં, તમારી જીવનમાં ખૂબ કરિયર માટે પણ ફોકસ થવું, ગોલ તમારો નક્કી કરવો, એ બધું પણ તમારે વિચારતા રહેવું પડશે હવે, કારણ કે તમે લોકો એમએ થયા પછી, પહેલાં તો એવું હોય કે બીએ થઈ ગયું, ચલો હજી આપણી પાસે ઓપ્શન છે એમએનું. એમએ થઈ ગયું તો હવે શું ઓપ્શન છે? ભણવાનું છે, નોકરી કરવાની છે, પોતાનો સ્ટાર્ટઅપ કરવાનો છે. કે હું ઘણા અમારા સ્ટુડન્ટ્સને ઘણીવાર અમારા ક્લાસરૂમમાં ચર્ચાઓ સબ્જેક્ટ સિવાયની કરવાનો શોખ છે, એટલે હું આ વાત કરતો હોઉં છું, તમારી સાથે પણ શેર કરું. હવેના જે કંઈ કરિયર ડેવલપમેન્ટ કરવાનું તમારા લોકોના જે વિચારો હોય ને એને થોડુંક હજી ફોકસ કરજો, ખરેખર શું જરૂરી છે સમાજમાં. તમારો સબ્જેક્ટ સોશિયલ સાયન્સ એટલો સરસ છે. અમે લોકો પણ ઘણીવાર સોશિયલ સાયન્સ ઉપર કામ કરતા હોય છે, પણ સાયન્ટિફિક વેમાં કે એનાલિસિસ અમારા અલગ હોય, તમારા લોકોના અલગ હોય, પર્સપેક્ટિવ જોવાના અલગ અલગ હોય, પણ તમારા લોકોનું ફિલ્ડ બહુ જ ઇન્ટરેસ્ટિંગ છે.
જો તમે ફિલ્ડને પકડીને તમે ચાલો ને તમારા સબ્જેક્ટના, તો ઘણું નવું ઇનોવેટિવ તમારા સબ્જેક્ટમાં પણ થાય. જનરલી લોકો એવું કહેતા હોય છે કે સાયન્સ સબ્જેક્ટ છે જે ઇનોવેટિવ છે, રિસર્ચ એમાં જ થાય, કે ના, સોશિયલ સાયન્સ, આર્ટ્સ, હ્યુમેનિટીઝ એ બધા વિષયો પણ એવા જ છે કે જેમાં ઇન્ટરેસ્ટ તમારે ડેવલપ કરવો પડે. આપણે લોકો શું ગાડીના પ્રવાહમાં જવા માટે ટેવાયેલા હોય છે, પણ એને હવે એમએમાં તમે થોડુંક સ્ટોપ કરી તમારી વિચારો એ ખીલવજો. એમએ કરવું એ થિંકિંગ એબિલિટી ડેવલપ કરવી એ જરૂરી છે. કોર્સ તો બધી જગ્યાએ એમએનો થાય જ છે, થાય છે કે નહીં? ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીમાં પણ થાય છે, કોઈ ઇન્સ્ટિટ્યૂટ પીજી ઇન્સ્ટિટ્યૂટમાં પણ થાય છે, આપણી યુનિવર્સિટી સિવાયની બહારની યુનિવર્સિટીઓમાં પણ થાય છે. પણ એમાં ને તમારામાં ફેર શું છે? તમારે તમારું ટેલેન્ટ તમારે આઈડેન્ટિફાઈ કરવાનું છે. એમએની ડિગ્રી તમને મળશે, પણ એના પછીનું તમારું ટેલેન્ટ છે ને એ આઈડેન્ટિફાઈ તમારે જાતે કરશો તો જ તમને ખ્યાલ આવશે કે what is the purpose of your career, what is the purpose of your life. સમાજની દ્રષ્ટિએ તમે કંઈક જો કરી શકો તો વેલ એન્ડ ગુડ. અને એવી તમને સર્વેને શુભકામનાઓ. ખાસ કરીને મને તમે લોકોએ જે ગિફ્ટ આપી છે, આ તુલસીનો ક્યારો અને ગીતાજી, બહુ સરસ ઇનોવેટિવ આઈડિયા છે, જેનો પણ તમારા જુનિયર્સનો હોય કે સિનિયર્સનો હોય, પીએચડી વાળાનો હોય કે ફેકલ્ટીનો હોય, I really appreciate. અને તમને ખૂબ શુભેચ્છાઓ સિનિયર્સને, ખાસ કરીને જુનિયર્સને આવતા વર્ષે આપશું. બહુ સારું રહે અને ખૂબ સરસ તમને પ્રગતિ મળે, તમને જે કંઈ વિશેષ તમારી હોય એ પૂર્ણ થાય એવી લાઈફ સાયન્સ ડિપાર્ટમેન્ટ વતી અને યુનિવર્સિટી વતી ખૂબ ખૂબ શુભકામનાઓ. Thank you very much.
હવે હું અ, પૂનમ.
અભિનંદન કે આટલું સરસ પ્રોગ્રામ તમે એક આયોજન કર્યું છે અને ખાસ અભિનંદન તો તમારા નામનું કે દરેક વખતે તમે નામમાં કંઈક ને કંઈક ઇનોવેશન લઈ આવો છો. સફરનામા આ વખતે નામ આપ્યું છે, welcome દરેક વખતે કરો છો તેમાં પણ તમે અલગ નામ આપો છો. એટલે આ એક ક્રિએટિવિટીનો પ્રૂફ છે કે નામ પણ એવું આપો છો કે જેના ઘણા બહુ ઇમ્પેક્ટફુલ હોય, મિનિંગફુલ હોય. વિદાય લઈ રહ્યા છો એટલે જે તમે ચાર વર્ષમાં જે કાર્ય કર્યું છે, એ પછી એકેડેમિક હોય કે સહઅભ્યાસિક હોય, કો-કરિક્યુલર એક્ટિવિટીઝ હોય, તમે અને સેમેસ્ટર ટુના સ્ટુડન્ટ સાથે મળીને એનો પ્રકાશ તમે પાડ્યો છે એ તમારી બે પુસ્તિકાઓની અંદર. એક છે સ્મરણી સ્મરણાંતિકા અને બીજી છે જે તમારો જે રિપોર્ટ છે એ ટ્વેન્ટી સેવન એક્ટિવિટીઝ તમે થ્રુ આઉટ the year કરી છે.
એ એ દરેક, આમ તો કહું તો દરેક ડિપાર્ટમેન્ટ પણ ન કરી શકે. એ તમારું ડિપાર્ટમેન્ટ એટલું બધું એક્ટિવ છે, પ્રોએક્ટિવ છે, I would rather સે કે આટલું આખા વર્ષ દરમિયાન સતત એંગેજ રહ્યો છો. હું સુહાસભાઈના શબ્દો સાથે સેન્ટ પર્સન્ટ એગ્રી છું કે કોર્સ તો બધાય કરાવે છે, સોશિયોલોજી એમએમાં કરવું હોય તો દરેક જગ્યાએ થાય છે, પણ ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના સોશિયોલોજી ડિપાર્ટમેન્ટની અંદર પીજી કરવું એ એક લાભ હોય છે એક દરેક સ્ટુડન્ટ્સ માટે કરીને. એ તમને ઘણું બધું શીખવાડતું હોય છે. એ આની અંદર પછી તમારી લક્ષ સિરીઝ હોય, લક્ષ તમારે સેટ કરો, ગોલ સેટ કરો અને એને એચીવ કરવા માટે કરીને ગાઈડન્સ લેક્ચર અપાતા હોય. એ પછી તમારે પ્રશિક્ષણમ હોય, પ્રશિક્ષણમ પણ બહુ સારી સિરીઝ તમે ચલાવો છો, એમાં પણ તમે નેટ જી સેટના ટ્રેનિંગ આપો છો, ઘણા બધા સ્ટુડન્ટ્સને એના બેનિફિટ મળે છે. અને વેરાયટી તો જો મેં જોયું કે દરેક પ્રકારની વેરાયટી છે એ પ્રોગ્રામની અંદર. એ પછી એ હેલ્થ રિલેટેડ હોય, સ્ટ્રેસ મેનેજમેન્ટનું, સ્ટ્રેસના રિલેટેડ હોય, એકેડેમિક હોય, કલ્ચરલ હોય, દરેક વસ્તુની અંદર તમે વેરાયટી પીરસી છે. એટલે એ તમારી આખી એક ઇમ્પ્રેશન ઊભી કરે છે. અને આ ઇમ્પ્રેશન ઊભી કરવા માટે કરીને વર્ક કરવું પડે. ખાલી પુસ્તકોની અંદર લખાવાથી નથી થતું, એ લખાવા માટે કન્ટેન્ટ પ્રિપેર કરવું પડે, એ લખાવા માટે કરીને એક્ટિવિટી તમારે કરવી પડે, ત્યારે એમાં એ પબ્લિશ થતું હોય છે. એટલે એ એ તમારા માટે કરીને સંભારણું છે, લાઈફ ટાઈમનું સંભારણું છે. એટલે આવું સરસ એક આયોજન કર્યું છે તમારા હેડના ગાઈડન્સમાં પ્રોફેસર ડૉક્ટર ઝાલા સાહેબ અને એમની ટીમ અને તમે બધા ભેગા થઈને. એ તમારી એક્ટિવિટી, તમે કેટલા એક્ટિવ છે એ બતાવે છે. તમે વિદાય લઈ રહ્યા છો એટલે એક કે બે શીખ તમને અહીંથી આપી દઈએ. એક તો શીખ, શીખની ઇમ્પેક્ટ ક્યારે થાય? જ્યારે કોઈને તમારે કોઈને કોઈ લેસન આપવું હોય તો એ લેસનની ઇમ્પેક્ટ ત્યારે થાય કે જ્યારે તમે પહેલાં એ તમારા ઉપર એનું ઇમ્પ્લિમેન્ટેશન કર્યું હોય.